ભાવનગર ઘોઘાગેટ વિસ્તારમાં ચાની લારીએ માથાકૂટ કરી તોડફોડ કરી એક વ્યક્તિને ઈજા પહોંચાડી. ભાવનગર શહેરમાં અસામાજિક ઇસમોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે આમ જનતાને જીવવું મુશ્કેલ બની ગયું હોય તેવી પરિસ્થિતિ શહેરમાં સર્જાઈ છે. ત્યારે આજે વહેલી સવારે ઘોઘાગેટ વિસ્તારમાં ચારથી પાંચ ઇસમોએ આવી ચાની લારીએ બબાલ મચાવી હતી, તેમજ માથાકૂટ કરી ચાની લારીને ઊંધી વાળી દઈ નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી અને તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો.
અહીંયા આવીને ધોકાવાળી કરવા માંડ્યા અને હાથમાં તરવારું ને ધારિયા હતા. અમે અહીં બેઠા હતા, એ નાસ્તો કરવા ઊભા થયા.
કોણ હતું?
હવે કોણ હતું અમને કઈ ખબર નથી. આમથી આવ્યા હતા એ ફોર વ્હીલમાં લઈ. કોઈને વાગ્યું નથી. એક બે એક જણને વાગ્યું છે ને દવાખાને લઈ ગયા હોય તો ભલે.
મારું નામ મોઇન ડેરિયા.
ક્યાં શું બનાવ બન્યો હતો?
અમે હું અમારે ચાની લારી છે રૂપમ ચોકે, અને અમુક પીધેલા લુખ્ખા તત્વોએ અમારી લારી ઉપર પહેલાં અમને ગાળું દીધી જેમ આવે તેમ, પછી ધોકાને તલવાર બંદૂકો વડે હુમલો કર્યો.
હા. હા. કેટલા જણા હતા એ લોકો?
એ અંદાજે વીસથી પચીસ લોકો હતા.
મારવાનું કારણ?
અરે કાંઈ નહીં, બસ આવ્યા ને એ લોકો કે આ લાવવાનું, ઓલું લાવવાનું, ચા લાવો મફત ને પાન માવો આપો ને.
હમ.
પછી અમે ન દીધું ને એટલે અમને ધોકાને તલવાર ને ધારિયા વડે હુમલો કર્યો.
તમને કેટલા જણાનું વાગેલું છે?
અમે મને એક જણાને, મારા પપ્પા ને મારા ભાઈ છે.
તમારું નામ શું છે?
મારું નામ મોઇન ડેરિયા. હા.
ડાભી હરપાલ સંજયભાઈ.
હરપાલભાઈ, કયા વિસ્તારમાં રહ્યો તમે?
આપણે ઓલો ચોક છે ને, ચોકનું નામ તો નથી આવડતું, પણ સામે પોલીસ ચોકી છે, બજારમાં જતા હોય ત્યાં.
હા. શું થયું હતું?
અમે ત્યાં નાસ્તો કરવા ગયો હતો હું, તો એ લોકો આવીને સીધા છરી છરી વડે ઘાત કરવા મળ્યા.
કેટલા જણા હતા એ લોકો?
એ આમ તો પચીસ ત્રીસ જણા આખું ટોળું જ હતું, પણ સાતથી આઠ જણા ઘા કરતા હતા.
એમની પાસે હથિયાર શું હતા?
છરી, ધોકા, તલવારું.
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એમ મોઢું જોતા ઓળખી જાવ, પણ નામ નથી આવડતા.
ઠીક, એટલે મારનાર જે વ્યક્તિ છે એને ઓળખતા નથી તમે?
નહીં નહીં નહીં,
ઓકે. તમને કેટલા જણાની ઈજા થઈ છે?
અમને બે જણાની.
તમે કેટલા લોકો હારે હતા?
હારે અમે નહોતા કોઈ, અમે ત્યાં નાસ્તો કરતા હતા, તો એ લોકો બીજાના વેમમાં અમારી ઉપર સીધા ઘા કરવા મળ્યા.
હા. હા.